થોડા દિવસ પહેલા આપના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાના ભાઈ દારૂના ધંધામાં પકડાયા બાદ રાજકીય ગરમાવો વધ્યો. નિરંજન વસાવાએ ભાજપ પ્રમુખ નીલ રાવ, સાંસદ મનસુખ વસાવા અને બીજા કાર્યકરો પર આક્ષેપ કર્યા હતા. નિરંજન વસાવાએ સોશિયલ મીડિયામાં મૂકેલ પોસ્ટ બાબતે ભાજપ જિલ્લા પ્રમુખ નીલ રાવે પ્રતિક્રિયા આપી. ભાજપ પ્રમુખે કહ્યું કે નિરંજન વસાવા પર અગાઉ દસ કેસ થયા છે. નિરંજન વસાવા ડિગ્રી ચોર અને વીજળી ચોર છે અને અમારા ભાજપના લોકો પર આક્ષેપો કરે છે. ભાજપ પ્રમુખે કહ્યું કે મેં નિરંજન વસાવા પર માનહાનિના કેસની નોટિસ પણ મોકલી છે. આવા ગુનાહિત પ્રવૃત્તિ કરનાર નિરંજન વસાવાને આમ આદમી પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા સસ્પેન્ડ કરશે તેવો ભાજપ પ્રમુખે કર્યો સવાલ. નિરંજન વસાવાએ વિડીયો મૂક્યો છે, જેમાં જાહેરમાં ડિબેટ કરવાની વાત કરી છે, જે ભાજપ પ્રમુખ નીલ રાવે સ્વીકારી છે. જાહેરમાં ડિબેટ કરવા તૈયારી બતાવી છે. ભાજપના કાર્યકરો કોઈ દિવસ દબાવાના નથી. નિરંજન વસાવાએ રેલવેની જમીનમાં દબાણ કર્યું છે. જો એની સામે કાર્યવાહી નહીં થાય તો ભાજપ પ્રમુખ નીલ રાવે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. ભૂતકાળમાં નિરંજન વસાવા અનાજ ચોરી કરતા રંગે હાથે પકડાયો હતો, જેને કારણે ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. નિરંજનનો બીજો ભાઈ હાર્દિક સામે બે હજાર પંદરમાં રાજપીપળામાં ચાર પોઈન્ટ પાંચ લાખ રૂપિયાના દારૂના કેસમાં ફરિયાદ થઈ હતી અને બીજો ભાઈ ભદ્રેશ સામે પણ ઘણી ફરિયાદો થઈ.
હમણાં બે દિવસ પહેલાં પહેલી તારીખે સાંજે નિરંજન વસાવા, જે આમ આદમી પાર્ટીના પ્રમુખ છે, એમના દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો મૂકવામાં આવ્યો હતો. આ નિરંજન વસાવા એના આગલા દિવસે એનો ભાઈ ભદ્રેશ વસાવા એને એલસીબી દ્વારા એ દારૂ વેચતો હતો અને એની ઘરે માહિતીના આધારે રેડ થઈ અને રેડની અંદર એના ઘરે દારૂ પકડાયો અને દારૂ પકડાયા બાદ એને બીજે દિવસે ફ્રસ્ટ્રેશનમાં આવીને એક વિડીયો અપલોડ કર્યો સોશિયલ મીડિયામાં, જેની અંદર મારી ઉપર અમારા સાંસદ મનસુખભાઈ વસાવા, અમારા આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિતાબેન, અમારા નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ કુલદીપસિંહ અને જિલ્લા પંચાયતના સદસ્ય હિતેશભાઈ ઉપર એને મન ફાવે એ પ્રકારે મનસ્વી રીતના આક્ષેપો મૂક્યા. એક તો આ નિરંજન વસાવા જે છે એ એનું ભૂતકાળ પહેલાં ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતો હતો. ભારતીય જનતા પાર્ટીની અંદર જ્યારે એને તોડ પાણીના કામ ચાલુ કર્યા, ગરુડેશ્વર તાલુકાની અંદર કોન્ટ્રાક્ટરો પાસે જઈ અને પાર્ટીના નામ પર પૈસા ઉઘરાવા જેવા કામ એને ચાલુ કર્યા, તો ભાજપ એ શિસ્તબદ્ધ પાર્ટી છે અને એને ભાજપમાંથી સસ્પેન્ડ કર્યો. એના પછી એ છોટુભાઈ વસાવા સાથે બીટીપીમાં જોડાયો. બીટીપીમાં જ્યારે જોડાયો ત્યારે પણ એ બીટીપીના નામ પર આ જ પ્રકારની તોડપાણી બધી જગ્યાએ ઉઘરાણું કરવા જતો હતો. પરિણામે એને બીટીપીમાંથી બી બહાર કાઢ્યો. ત્યારબાદ સરપંચ પરિષદના નામે, સરપંચ પરિષદમાં જોડાઈને સરપંચ પરિષદના નામે સરપંચોને ગુમરાહ કરી અને આ જ પ્રકારની તોડપાણીના કામ એને ચાલુ રાખ્યા. અનેકો જગ્યા પરથી એને આ પ્રકારના કામ કરેલા છે અને એને પછી સરપંચ પરિષદમાંથી બી કાઢ્યો અને ત્યારબાદ અત્યારે આમ આદમી પાર્ટીની અંદર જિલ્લા પ્રમુખ તરીકેની એને જવાબદારી મળી. હું એને જિલ્લા પ્રમુખ તો નહીં કહું, એ ચૈતરભાઈનું ચરવા મૂકેલું બકરું છે. જેને જે વિડીયો બનાવ્યો એની અંદર એમ તો મેં વ્યક્તિગત રીતના પોલિટિકલમાં આક્ષેપ પ્રતિ આક્ષેપમાં હું પડતો નથી, પણ જ્યારે એને આક્ષેપ કર્યો મારી ઉપર, તો અત્યારે હું એક જવાબદાર પાર્ટીનો જિલ્લાનો પ્રમુખ છું અને એને જે આક્ષેપ કર્યો કે અમે દારૂનો વેપાર કરીએ છીએ અને અમે એનું પાયલોટિંગ કરીએ છીએ, તો એની પાસે કોઈ આધાર પુરાવા કે પ્રમાણ હોય તો એને સાર્વજનિક કરવા જોઈએ. અને જો એને આધાર પુરાવા વગર આ વાત કીધી હોય તો આજે હું એને મારી માનહાનિની નોટિસ એની પાસે મોકલું છું અને એને કોર્ટની અંદર સિદ્ધ કરવું પડશે કે મેં કયા જગ્યા પર આ પ્રકારનો વેપાર કર્યો છે. એના જેવી વૃત્તિવાળા લોકો, આ નિરંજન વસાવા એની બાઇટની અંદર, એના વિડીયોની અંદર બોલતો હતો કે હું ગ્રેજ્યુએટ થયેલો છું અને મને કોઈ સરકારી નોકરી ના મળી એટલે મેં હોટલનો વેપાર કરું છું. આજે એની એક વાત આપ સૌના માધ્યમથી હું સાર્વજનિક કરવા માગું છું. એ જ્યારે કોલેજમાં ભણતો હતો બીજા વર્ષમાં, તો એને એના સ્થાન ઉપર બીજા કોઈને પરીક્ષા આપવા માટે બેહાડ્યો હતો. એને પરીક્ષામાંથી ઊભો કર્યો હતો અને એને પરીક્ષા આપવા નથી દીધી. અને એના પછી એને ગ્રેજ્યુએશન કઈથી કર્યું એની ડિગ્રી એ સાર્વજનિક કરે. જો એની અંદર એને સાચા અર્થમાં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું હોય તો એની ડિગ્રી એ સાર્વજનિક કરીએ, નહીં તો હું એને ડિગ્રી ચોરનું આજે બિરુદ આપીશ. અનેક વખત એને સરકાર પર આક્ષેપો કર્યા છે, જે પોતે ભ્રષ્ટાચારમાં ઓતપ્રોત છે. એનો ભાઈ એ પાંચ વખત દારૂના કેસની એની ઉપર એફઆઈઆરો થયેલી છે. એ એફઆઈઆરની નકલ પણ આજે હું તમને બધાને બતાવવા માંગીશ. આ તમામ એફઆઈઆરની નકલો જે એના બંને ભાઈ, એક એનો ભાઈ છે હાર્દિક, એ બે હજાર પંદરની અંદર રાજપારડીની અંદર સાડા ચાર લાખ રૂપિયાના દારૂની અંદર એની ઉપર કેસ થયેલો છે. એનો જે બીજો ભાઈ છે ભદ્રવીર, એની ઉપર પણ દારૂની ફરિયાદો થયેલો છે. આ નિરંજન વસાવા એ પોતે એની ઉપર દસ જેટલા ગુના દાખલ થયેલા છે અને આખો જિલ્લો જાણે છે કે રેતીના પૈસા, હાઈવાવાળાના પૈસા ઉઘરાવતો હતો અને એની ઉપર એસીબીનો પણ કેસ એસીબીનો પણ કેસ થયેલો છે. હવે આ પ્રકારના લોકો અમારે રાજનૈતિક કેરિયરમાં અમને નુકસાન પહોંચાડવા માટે જ્યારે વાહિયાત વાતો કરતા હોય, ત્યારબાદ એને એક વિષય એના વિડીયોની અંદર સાત બાર બતાવતો હતો કે આ અમારી માલિકીની જગ્યા છે, અમારી માલિકીની જગ્યા છે, તો એની ઉપર રેલવેએ પણ કેસ મૂકેલો છે. આ એનો આધાર પુરાવો છે. રેલવેના કેસની અંદર એની જે હોટલ છે એ હોટલની અંદર ચાર નવ બે હજાર વીસના રોજ રેલવે પ્રોટેક્શન ફોર્સના શૈલેન્દ્ર યાદવ ને રેલવેની જમીનની જે સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી હતી તે એની અંદર જે માપણી થઈ છે એ માપણીની અંદર પણ એને જે દબાણ કર્યું છે આ એના કોર્ટના પુરાવા છે. આના સિવાય આ એનો ગૂગલ મેપ છે. આ આખો જે એરિયા છે, આ આ એની હોટલ છે, આ આપણે દેખી શકીએ કે એની અંદરથી આ રેલવેની જગ્યાની અંદર એની હોટલ છે. બીજું કે ગ્રામ પંચાયતના સરપંચ છે, પંચાયતની જે ગ્રાન્ટ આવે એમાં સાર્વજનિક શૌચાલય જે બનાવવાનું હતું એમને એમની હોટલના ઉપયોગ માટે આ રેલવેની જગ્યામાં બનાવ્યું છે. આ નિરંજન વસાવા એ વીજળી ચોરી કરતા પકડાયા છે. એમના ઘરે એમની હોટલ ઉપર વીજ ચોરીના એની પર ફરિયાદ થયેલી છે. રેલવેની જમીન એને પચાઈ પાડેલી છે. આ એના ભાઈ દારૂ વેચતા પકડાયેલા છે. એના બેવ ભાઈઓ દારૂનો વેપાર કરે, એ પોતે સરકારી જમીનો પચાવવા પાડવાનો વેપાર કરે. એના જ્યારે ભાજપની અંદર બી કામ કરતો હતો ત્યારે ડેડિયાપાડાથી જ્યારે કાર્યક્રમ પૂરો થયો અને ત્યાંથી અમે પરત ફરતા હતા, અહીં ખામર ચોકડી પાસે એક અનાજનું કન્ટેનર પલટી માર્યું, ટ્રક પલટી માર્યું અને એ ટ્રકની જે અનાજ નીચે પડ્યું હતું એની બોરી ઉઠાવીને ભાગતો હતો, એની પણ અરજી એની જે તે સમયે આમલેથા પોલીસ સ્ટેશનમાં થઈ ગઈ છે. આ પ્રકારના લોકો જ્યારે અમારી ઉપર આક્ષેપ કરતા હોય ત્યારે અત્યાર સુધી એની ઉપર જે ગુના દાખલ થયા છે એનું લિસ્ટ છે. આ પ્રકારના લોકો જ્યારે અમારી પર આક્ષેપ કરતા હોય ત્યારે પહેલાં તો એમને એમના પોતાના અંદર થોડુંક દ્રષ્ટિ કરવાની જરૂર છે. આ વીજ ચોરીના એમના કારનામા છે, અનેક પ્રકારના આ નિરંજન વસાવાના જે ધંધા છે, અત્યાર લગીમાં દસ જેટલી ફરિયાદો એમની ઉપર પોલીસમાં થયેલી છે. એના ભાઈ ઉપર છ વખત ગુના દાખલ થયેલા છે, એના બીજા ભાઈ ઉપર રાજપારડીની અંદર દારૂના ગુનાની અંદર એ સંડોવાયેલા છે. તો આ પ્રકારના લોકો જ્યારે પોલીસ દારૂની વાત જે લોકો કરે છે, ભાજપની સરકાર આવ્યા પછી દારૂબંધીની ખૂબ કડકાઈથી અમલ થાય. આ દારૂબંધીની છૂટ લતીફ વખત કોંગ્રેસના રાજમાં થઈ હતી. આ નવી પેઢીને આ ઇતિહાસ બતાવવાની જરૂર છે. આપ સૌના મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આખીને આખી દારૂના કઈ રીતના વેપાર થતા હતા એ કોંગ્રેસના વખતથી ચાલુ થયેલો છે અને આવનાર સમયની અંદર સરકાર કડકાઈથી કામ કરી રહી છે ને વેચે છે, પકડે છે, વેચે છે તો પકડે છે, પકડે છે તો સરકાર સારું કામ કરે છે. આપણે આપણી પોલીસને અને સરકારને અભિનંદન આપવા જોઈએ, નહીં કે પકડે છે એટલે એની ઉપર પછી આક્ષેપ કરવાનો. વેચાય છે તો પકડે છે.
બીજો એક પ્રશ્ન તમે એવો બી કર્યો કે પોલિટિકલ એવો માણસ છે અને એને જે ગેરકાયદેસર બાંધકામ કર્યું, ચોરી કરી કે દારૂ વેચે, એક્શન સરકાર નથી લેતી. તમારો શું એ પછી અભિપ્રાય? કારણ કે તમે એવું કીધું કે જો સરકાર એક્શન નહીં લે તો અમે ધરણા કરીશું, આંદોલન કરીશું.
હું પોતે ઉપવાસ પર બેસીશ જો આ પ્રકારના કોઈ પણ કોઈ પણ કોઈ પણ રાજનીતિ પાર્ટી પાર્ટીની જોડે જોડેલા લોકો, રાજનીતિ એ સમાજની સેવા કરવા માટે છે.
પણ કેમ નહીં, કેમ નથી લઈ શકતી?
લોકો જ્યારે આપણને આપણું સંગઠન, આપણી પાર્ટી કોઈ પદ આપતું હોય, આપણે કોઈ ચૂંટણી જીતતા હોય, લોકોની સેવા કરવા માટે લોકો આપણને વોટ આપે છે. સમાજની સમસ્યાને સમજવીને અને સમાધાન કરવા માટેની આ વ્યવસ્થા હોય છે. હવે પોતાના પદનો દુરુપયોગ કરી, પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી સરકારી જમીન ઉપર અતિક્રમણ કરવું, સરકારની માટીની ચોરી કરવી, વીજળી ચોરી કરવી, દીકરીઓ ખોટી ઊભી કરવી અને આવા લોકોને જો રાજનીતિની અંદર આપણે ચલાવી લઈએ એ આખા સમાજ માટે ઘાતક છે. અને આવા લોકોની સામે હું પોતે આ મીડિયાની સામે કહું છું કે જો આની સામે પ્રશાસન નહીં એક્શન લે તો અમે આની સામે ઉપવાસ આંદોલન પણ કરીશું.
નિરંજન વસાવાનો આક્ષેપ છે કે ભૂતકાળમાં તમારા ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા જે વ્યક્તિ છે, જે દારૂના ધંધા સાથે સંકળાયેલા છે, એને તમારું રક્ષણ સમર્થન છે.
એક એક તો એને એનું નામ જાહેર કરવું જોઈએ કે મારા ડ્રાઈવર કોણ છે. મારા ડ્રાઈવરની અંદર જે છોકરો છે એ વર્ષોથી બે હજાર ને બારથી અમે સાથે છે અને એ એની ઉપર આજ દિન સુધી, પિંકલ માઝી છે મારો ડ્રાઈવર, એની ઉપર આજ દિન સુધી કોઈ પણ પ્રકારનો એક પણ પોલીસનો કેસ નથી. તો એ મારો ડ્રાઈવર છે એ પણ એને સિદ્ધ કરવું પડશે કે કયા વ્યક્તિની એ વાત કરે છે અને એ મારો ડ્રાઈવર છે તો એને કયો અપોઇન્ટમેન્ટ લેટર મેં આપ્યો છે કે કયો અપોઇન્ટમેન્ટ લેટર એને આપ્યો છે એ એને સિદ્ધ કરવું પડશે. અને મારા ડ્રાઈવરને અહીંયા આગળ મીડિયાના બધા મિત્રો બેઠા, તમે બધા ઓળખો, મારો ડ્રાઈવર પણ છે.
બીજી બાજુ જાહેર મંચ પર આવવા માટે મનસુખભાઈ અને તમને જાહેર ચેલેન્જ કરી, શું આપ શું આપ એ ચેલેન્જ સ્વીકારી રહ્યા છો ડિબેટમાં?
મારી પૂરેપૂરી તૈયારી છે. આ જે છે એ મેં માત્ર આજે એને ડેમો બતાવ્યો છે તમારા સૌના માધ્યમથી કહો, આ જે છે એ માત્ર ડેમો છે. એના જીવનની અંદર એના જેટલા બી કારનામા છે એની મારી પાસે પૂરેપૂરી ફાઇલ છે. તમે શરૂઆતમાં કીધું કે મારે સાર્વજનિક જીવનમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ એ મારો વિષય નહીં, આજ દિવસ સુધી મારે આ કરવાની ફરજ પડી પણ નહીં. પહેલી વખત મેં કરું છું એનું એકમાત્ર કારણ છે કે હું જવાબદાર પાર્ટીનો પ્રમુખ છું. આજે મારું નામ એને લીધું, મારી પાર્ટી ક્યાંય ડેમેજ ના થાય એના કારણે મેં આ ખુલાસો કરું છું. અને એને જે ઓપન ડિબેટની વાત કરી તો મારી સંપૂર્ણ તૈયારી છે. સમય સ્થાન એ નક્કી કરીને જ્યારે કહેશે તો એના ઘરે જઈને ડિબેટ કરવાની મારી તૈયારી છે. અને એક એક વસ્તુ જે દિવસે મોઢામાં આંગળા નાખીને જે બોલાવશે તો એની એક એક વસ્તુ એવી બહાર પડશે કે એનાથી ઘરની બહાર નીકળવાનું મુશ્કેલ થઈ જશે.
માનહાનિનો.
માનહાનિની ફરિયાદ એને આજે વર્ષોથી અમે તપસ્યા કરી, સંઘર્ષ કરી, એક અમારું નામ જિલ્લાની અંદર પ્રસ્થાપિત કર્યું છે. સાથે સાથે એક પાર્ટીના જવાબદાર પ્રમુખ તરીકે હું કામ કરું છું અને જ્યારે આવા વાહિયાત આરોપ એને લગાડ્યા છે ત્યારે એની ઉપર માનહાનિની ફરિયાદ પણ અમે કરી છે અને સાથે સાથે અમે એફઆઈઆર પણ કરાવવાના છે, લીગલ એક્શન પણ અમે એની સામે લેવાના છે. બીજો આ નિરંજન વસાવા, એનો ભાઈ ભદ્રેશ વસાવા અને એનો ત્રીજો ભાઈ છે હાર્દિક વસાવા. આ ત્રણે ત્રણ લોકો ગુનાહિત પ્રવૃત્તિથી જોડાયેલા છે. ભદ્રેશ પહેલી વખત દારૂમાં નહીં પકડાયો, એ ભદ્રવી પર અગાઉ પણ પાંચ કેસો થયેલા છે. એનો ભાઈ હાર્દિક છે, એની ઉપર પણ રાજપારડીની અંદર બે હજાર પંદરમાં કેસ થયેલો છે. નિરંજન ઉપર પણ એસીબીમાં લાંચ રૂશ્વતની અંદર કોઈ પોલીસ અધિકારીના નામ પર હાઈવાવાળા પાસેથી પૈસા ઉઘરાવતો હતો, એની ફરિયાદ થયેલી છે અને એ કોર્ટની અંદર છે. એ જે પરીક્ષા આપતો હતો કોલેજ કાળથી, એની અંદર પણ એને એની જગ્યા પર બીજાને બેસાડ્યો હતો. એટલે આ એક ચોર પ્રવૃત્તિનો માણસ છે અને ચોર મચાએ ચોર એ પ્રમાણે પોતાની સસ્તી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અને જે રીતના પોલીસની કાર્યવાહી થઈ અને પોલીસે એના ભાઈને પકડ્યો એટલે એનો મુદ્દો ડાયવર્ટ કરવા માટે એને મારી પર ને મારા પાર્ટીના આગેવાનો પર જે આક્ષેપો મૂક્યા છે એ પાયા વિહોણા છે અને એની સામે આજે અમે એની માનહાનિનો દાવો પણ એની સામે હું મૂકું છું. આજે પોલીસ સ્ટેશનમાં પણ એની વિરુદ્ધમાં અમે ફરિયાદ આપવાના છે. સાથે સાથે રેલવેની જમીનના અંદર એની હોટલ, સરકારી જે શૌચાલય જે સાર્વજનિક રીતના ગામના ઉપયોગ માટે બનાવવાનું હતું એ પણ એને એની પ્રાઇવેટ પ્રિમાઇસીસમાં એની હોટલના ઉપયોગમાં આવે એ પ્રમાણે બનાવ્યું છે. એની પણ તપાસો ચાલે છે, એની પણ ફરિયાદો થઈ છે. એટલે આ આ શરૂઆતથી ભાજપમાં કામ કરતો હતો ત્યારે અનાજ ચોરી કરતા પકડાયો હતો, ત્યારબાદ વીજળી ચોરી કરતા પકડાયો છે, ડિગ્રી પણ ચોરી કરેલી છે. એની એવું કહે છે કે હું મારી પાસે ગ્રેજ્યુએટ થયેલો છું, તો તને બીજા વર્ષની અંદર પરીક્ષા તો આપવાની હતી, તું ડિગ્રી લાવ્યો કઈથી ભાઈ? અને હોય તો તારી ડિગ્રી સાર્વજનિક કર, લોકોને બતાવ. તો આ પ્રકારનો ડિગ્રી ચોર. અચ્છા, એની હોટલ અને એના ઘરમાં જે એને પુરાણ કર્યું છે એ માટીનો પણ ચોર છે. એને માટી ચોરી કરેલી છે, એને વીજળી ચોરી કરી કરેલી છે, એને અનાજ ચોરી કરેલું છે. આ પ્રકારની ચોર પ્રવૃત્તિવાળો આ વ્યક્તિ પોલિટિકલ પાર્ટીઓના હોદ્દા લઈને પહેલા ભાજપમાં કામ કર્યું, પછી બીટીપીમાં કામ કર્યું, પછી સરપંચ પરિષદમાં ગયું, અત્યારે આમ આદમી પાર્ટીમાં ગયો. પણ પોલિટિકલ પાર્ટીઓની અંદર જગ્યા બનાવી અને તોડ પાણી કરવાનું ને આ પ્રકારની ચોર પ્રકારની પ્રવૃત્તિ કરવાની એનો સ્વભાવ છે. અને સુફિયાની વાતો કરે છે, તારા બેવ ભાઈઓ પર દારૂના કેસ થયેલા, તારી પર એસીબીનો કેસ થયેલો, તું કયા મોઢે અમારી પર આક્ષેપ કરે? અને તારે અમારી પર આક્ષેપ કરવા હોય તો પ્રમાણ આપવું પડશે ભાઈ કે અમે અમારા સાંસદમાં તે આક્ષેપ કર્યો કે એમને પૈસા લીધા તેનું પ્રમાણ આપ, મેં દારૂની ગાડીનું પાયલોટિંગ કર્યું તેનું પ્રમાણ આપ. કેમ કે વ્યક્તિગત રીતના હું એવું માનું છું કે રાજનીતિની અંદર આક્ષેપ પ્રત્યે આક્ષેપ અલગ પાર્ટ છે, પણ હું એક જવાબદાર પાર્ટીનો પ્રમુખ છું ને જ્યારે એને આક્ષેપ મૂક્યો તો મારી પાર્ટીની જે સંસ્કાર છે, જે સિદ્ધાંત છે એને ક્યાંય હાનિ ના થાય એટલે આ મીડિયાના માધ્યમથી આ વાત મારે કરવી પડે છે. અને એના દરેક વસ્તુના મારી પાસે પ્રમાણ છે એની એના અમે કાગળિયા ડોક્યુમેન્ટ લઈને બેઠા, તારી પાસે અમારા વિરોધમાં પ્રમાણ હોય તો તું લઈને બેસ, બોલાય અમને, અમે તારી જોડે ડિબેટ કરવા માટે તૈયાર.
બીજી બાજુ એમણે એવો પણ આક્ષેપ કર્યો કે તમારી પાર્ટીના લોકો બી દારૂનો ધંધો કરે છે, એની ઉપર કોઈ કાર્યવાહી કેમ નથી?
મારી પાર્ટીનો કોઈ પણ જવાબદાર કાર્યકર્તા કે હોદ્દેદાર દારૂનો ધંધો કરતો હોય તો એને એનું પ્રમાણ આપવું જોઈએ. ભૂતકાળની અંદર જે લોકોએ કર્યા છે, પોલીસે એમની પર એક્શન લીધેલું છે અને એવા લોકોને અમે પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે. મારે ઈસુદાન ગઢવીને, ગોપાલ ઇટાલિયાને, ચૈતર વસાવાને પૂછવું છે, આનો ભાઈ દારૂનો ધંધો કરે કે પોતે વીજળી ચોરીમાં પકડાયો છે, શું એ એમને સસ્પેન્ડ કરશે?
હું મીડિયાના માધ્યમથી આ વાત મૂકું છું કે જો હું કોઈ પણ આવી પ્રવૃત્તિમાં જોડેલો હોય તો મારી પાર્ટી મને સસ્પેન્ડ કરે અને મારી પાર્ટી સસ્પેન્ડ કરતા પહેલા હું આ સાર્વજનિક જીવન છોડું, એને મને પ્રમાણ આપે તો. પણ તું અને તારો ભાઈ, તારા બેવ ભાઈ આની અંદર જોડાયેલા છે, તો ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી અને ચૈતર વસાવા આને સસ્પેન્ડ કરશે કે તોડ પાણી કરવા માટે ચાલુ રાખશે? સીધો મારો પ્રશ્ન આમ આદમી પાર્ટીના પ્રમુખને છે.
બીજો
બીજી બાજુ બીજી બાજુ એવું બી કહેવામાં આવ્યું છે કે દારૂ એની ઘેરથી પકડાયો, પણ ગુજરાતમાં તો દારૂ આવ્યો ને, તો એના માટે ભાજપ સરકાર જવાબદાર છે.
દારૂ એના ઘરેથી પકડાયો, ગુજરાતમાં આવે તપાસનો વિષય છે, પોલીસ એની તપાસ કરી રહી છે. જઈથી આવ્યો હશે ત્યાંથી છેક મૂળ સુધી પહોંચવાનું છે. અને દારૂના કેસ પહેલી વખત ગુજરાતમાં થતા હોય એવું પણ નહીં. લેવામાં આપણે કેમ નહીં લેતા એમની સામે આક્ષેપ? જ્યારે એ પોતે બી એવું કહે કે તમે આવીને માફી લો અને માપણી થઈ ગઈ, તો પ્રશાસન એની સામે કાર્યવાહી કેમ નહીં કરતું? કોણ છે આ? કોઈ રાજનીતિક? અમે બી રાજનીતિક પાર્ટીના કાર્યકર્તા છે, તો અમે હું સરકારી જમીનનું દબાણ કરીશું? હમણાં થોડાક સમય પહેલા ભચરવાડા ગ્રામ પંચાયતની અંદર જે વૃક્ષો બાવીસ ટ્રક ભરાય એટલા વૃક્ષો બચરપરા, હજારપરા અને આ કુંવરપરાની સીમમાંથી કપાય, કોના ઈશારે કપાય? સરપંચે ફરિયાદ આપી, કેમ પ્રશાસન એની તપાસ નહીં કરતું? આ પ્રકારના વ્યક્તિઓ જ્યારે રાજનીતિની અંદર હશે તો નર્મદા જિલ્લામાં આ એક પ્રકારનું દૂષણ છે. માત્ર રાજનીતિનો ઉપયોગ કરીને પોતાના ઘર ભરે છે. આજે હાઈવેની નજીકની અંદર કયા પૈસાથી, કઈ ઇન્કમથી આટલા મોટા એમને ઘર બનાવે, એમની આવક અને એની સંપત્તિનો પણ હિસાબ થવો જોઈએ. આ આ આ બુટલેગરો જ્યારે આખા જિલ્લાની અંદર દૂષણ ફેલાવવાનું કામ કરતા હોય ત્યારે એમની આવક અને સંપત્તિનો પણ હિસાબ થવો જોઈએ અને પ્રશાસને ખૂબ કડકાઈથી આમાં કામ કરવું જોઈએ, મારી વિનંતી છે. અને જો પ્રશાસન આની અંદર યોગ્ય કાર્યવાહી નહીં કરે તો અમે પણ ગાંધી ચિંધ્યા માર્ગે કાર્યવાહી એમની ઉપર થાય એની માટે આંદોલન કરીશું. ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનું જે અપમાન કર્યું છે અને આટલા આદિવાસી સમાજ માટે જેને પોતાનું સંપૂર્ણ સમય જીવન આપી દીધું છે, આજે અમારા મનસુખભાઈ વસાવા જેમની ઉપર આટલા સાર્વજનિક જીવનની અંદર કોઈ ત્રીસ વર્ષ લગી સાંસદ હોય એ કોઈ નાની વાત નહીં, અને ત્રીસ વર્ષના કામગીરીની અંદર એક પણ જેની પર ભ્રષ્ટાચારનો આક્ષેપ નહીં, એવા વ્યક્તિને એમના માનને હાનિ પહોંચાડવા માટે એને જે વાત કરી છે કે તમે સુગરની અંદરથી પૈસા લઈને આ ગાડીમાં મૂક્યા, તું એનો પ્રમાણ આપ, પુરાવો આપ. તું મારે માટે એવો બોલ્યો છે કે ભાઈ અમે ગાડીનું પાયલોટિંગ કરે છે, એનું પ્રમાણ આપજો. તારી પાસે એનું પ્રમાણ હોય તો હું જિલ્લા ભાજપનો અધ્યક્ષ છું, આ મીડિયાની સામે બોલું છું, મેં એક મિનિટમાં સાર્વજનિક જીવન છોડી દઈશ. અને તારી પાસે એનું પ્રમાણ ના હોય તો તારે કોર્ટમાં સિદ્ધ કરવું પડશે અને કાયદેસરની કાર્યવાહી તારી ઉપર થશે. અને એના સિવાય પણ અમારા આગેવાનો ના વિરોધમાં જે જે બોલે છે બધા એની સામે કાયદેસરની કાર્યવાહી કરવાના છે. અને આ તમામ વસ્તુ એની સામેની જે ફરિયાદો છે, એના ભાઈ સામેની જે ફરિયાદો છે, એને જે વીજળી ચોરી કરી છે, એને જે અનાજ ચોરી કરતા એ ભાગ્યો હતો, આ દસ જેટલા કેસ નિરંજન પર છે. એનો ભાઈ વીરભદ્રસિંહ, એની ઉપર છ જેટલા કેસ છે. તમે જોઈ શકો છો આની અંદર જે દબાણ કર્યું છે એનો પણ આ ગૂગલ મેપ, રેલવેની જમીનમાં જે એને દબાણ કર્યું છે એનો આ ગૂગલ મેપ છે. રેલવે એની સામે કેમ કાર્યવાહી નહીં કરતું મને કંઈ સમજાતું નહીં. અને જ્યારે રેલવેના અધિકારીઓ પણ આ કયા પ્રકારના લોકો છે એ બી તમને કહું, રેલવેના અધિકારીઓ જ્યારે એને નોટિસ આપવા ગયા ત્યારે રેલવેના અધિકારીઓને પણ લડવા અને મારવા ઊભો થઈ ગયો હતો. તો આવા અનેક પ્રકારના કામો જે સમાજ માટે યોગ્ય ના કહેવાય એ એને કરેલા છે. એના સિવાય એના ગામની અંદર જે ગ્રાન્ટો આવે છે, પોતે સરપંચ છે, એના પરિવારમાંથી પહેલા સરપંચ હતા એ સરપંચ છે, એ જે કામો આવે છે એ કામો પણ એના જે એને નવું ઘર બનાવ્યું છે એના પ્રાઇવેટ જગ્યાની અંદર એને રસ્તાઓ, પેવર બ્લોક, સ્ટ્રીટ લાઇટો આ બધું એને લઈ લીધેલું છે. તો આને આવા પ્રકારના લોકો રાજનીતિની અંદર જિલ્લાને માટે ખૂબ મોટું દૂષણ છે અને આવા કોઈ વ્યક્તિને પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અમે ચલાવી નહીં લેવાના. અને જો એની પાસે અમારા વિરોધમાં એને જે બોલ્યો છે એના પ્રમાણ હોય તો એ સિદ્ધ કરે, ને તો કાયદાકીય લડત માટે તૈયાર રહે. અને જે એને કીધું છે કે અમારે ઓપન ડિબેટ કરવી છે અને જે પ્રકારના શબ્દો બોલ્યો છે તો અમારી તૈયારી છે. સમય તારો, તારીખ તારી, તું જ્યારે કહીશ તારે આપણે ચોક્કસથી ભેગા થઈશું. અને તારી જે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટેના જે બધા નાટકો છે એ હવે પ્રજાની અંદર પણ દેખાય છે અને પ્રજા તને યોગ્ય રીતના આનો જવાબ પણ આપશે. રાજનીતિ કરવી, અલગ અલગ વિચારધારામાં કામ કરવું એ અલગ પાર્ટ છે, પણ કોઈની ઉપર ખોટા આક્ષેપો કરવા, કોઈના માનને હાનિ પહોંચાડવી અને એક ટાર્ગેટ ઉદ્દેશ્ય સાથે સ્ટેટમેન્ટો આપવા અને ખોટા પ્રમાણો સોશિયલ મીડિયામાં રજૂ કરવા, આ તારા સાત બાર તું બતાવતો હતો તો આ કોર્ટની અંદર આ તારી સામે રેલવેએ કરેલું છે એ શું છે ભાઈ? રેલવેએ તારી સામે ફરિયાદ આપેલી છે, ગુનો દાખલ કર્યો છે, એની માપણી થઈ છે, એની અંદર ચોક્કસ જગ્યા નક્કી કરી કે તારું દબાણ છે, આ એનો ગૂગલ મેપ છે. તો આ પ્રકારના જુઠ્ઠું ફેલાઈને રાજનીતિ તમે કરશો, તમને ક્યારે સમાજ અને આ જિલ્લો માફ કરવાનો નહીં. અને આવનાર દિવસોમાં જ્યારે પણ તમે કહેશો ત્યારે તમારી સામે અમે ડિબેટ કરવા પણ તૈયાર છે. અને ફરી વખત ભાજપના કોઈ પણ કાર્યકર્તા ઉપર કોઈ પણ આક્ષેપ કરતા પહેલા એનો પ્રમાણ ભેગું કરી લેજો.
કેમ કે તમારી પાસે પ્રમાણ નહીં તો અમે લીગલી તો લડીશું, પણ તમે જે ભાષામાં સમજો છો ને એ ભાષામાં પણ સમજાવતા અમને આવડે છે. ક્યાંય કોઈ કાર્યકર્તા અમારો દબાવવાનો નહીં તમારાથી. અને જે તમે પ્રયાસ કરી રહ્યા છો કાર્યકર્તાઓને દબાવવા માટેનો, એમને કોઈ મહિલા ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા કંઈ પોસ્ટ કરે, હજારો ગાળો લખીને તમે લોકો મોકલો છો. આ રીતની રાજનીતિ હોય ભાઈ? કોઈ મહિલા સાર્વજનિક જીવનની અંદર કામ કરતા હોય અને એ મહિલાની કોમેન્ટ તમે જ્યારે કોઈ પોસ્ટ મૂકતી હોય એની માટે અભદ્ર ભાષાનો પ્રયોગ કરીને ગાળો લખીને તમારા કાર્યકર્તાઓ મૂકતા હોય, અને એના બી અમારા પ્રમાણ છે, અમે એની પણ ફરિયાદો આપેલી છે. એટલે ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તમારાથી અને તમારી આ વૃત્તિથી દબાવવાના નહીં. તમે જે ભાષા સમજશો એ ભાષામાં જવાબ આપવા માટે અમે તૈયાર છે. અને કાયદાકીય રીતના જે આખી લડત તમારે આ કોર્ટની અંદર સિદ્ધ કરવું પડશે. મારી માટે તમે જે બોલ્યા છો, એમપી સાહેબ માટે જે બોલ્યા છો, અમારા આરોગ્ય સમિતિના ચેરમેન માટે જે બોલ્યા છો, તમારે કોર્ટમાં એનું પ્રમાણ આપવું પડશે. અને ઓપન ડિબેટની અંદર તમે કહેતા હોય તો એ પણ અમારી તૈયારી છે. એટલે થોડુંક સાવધાનીપૂર્વક આગળ તમે ચાલજો એવી મારી સલાહ છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.